ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમસ્કાર જૈન તીર્થ છાડવાડામાં 21-22 નવેમ્બર 2025ની રાત્રે થયેલી મોટી ચોરીના બનાવનો ભેદ પોલીસે ઝડપ ગતિએ ઉકેલી લીધો છે. રાજસ્થાન રાજ્યની કુખ્યાત ગરાસિયા ગેંગના બે સભ્યોને રાજસ્થાનના ગોગંદા ઘાટીના જંગલોમાંથી મુદ્દામાલ સાથે ઝડપવામાં આવ્યા છે, જ્યારે એક આરોપીની શોધ હજુ ચાલુ છે. ચોરોએ મંદિરમાં પથ્થરની જાળી તોડીને અંદર પ્રવેશ કર્યો હતો અને ભગવાનની મૂર્તિ ઉપરથી મુકુટ, કુંડળ, હાર તેમજ દાનપેટી તોડીને રોકડ રકમની ચોરી કરી હતી. ઘટનાની ગંભીરતા સમજતા પોલીસ અધિક્ષક સાગર બાગમારે તાત્કાલિક સ્થળની મુલાકાત લઈને અલગ અલગ તપાસ ટીમો બનાવવાનો આદેશ આપ્યો હતો. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવીના આધારે ચોરોનો પગ પેસારો મેળવ્યો હતો. તપાસમાં જાણવા મળ્યું કે મંદિરનું પથ્થર કોતરણી કામ કરનાર જૂના કારીગરો આ ચોરી સાથે સંકળાયેલા હોઈ શકે છે. તે આધારે રાજસ્થાન તરફ તપાસ આગળ ધપાવીને ટીમો મોકલવામાં આવી હતી અને ગોગંદા ઘાટીના જંગલ વિસ્તારમાં રાત્રિના સમયે સર્ચ ઓપરેશન ચલાવીને બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે, જેમાં ભીમારા ઉર્ફે ભીમો ખુમારામ ગરાસિયા, ઉંમર વર્ષ 25 અને મોહનલાલ સોમારામ ગરાસિયા, ઉંમર વર્ષ 38નો સમાવેશ થાય છે, જ્યારે એક આરોપી હીરારામ ઉર્ફે હરિયા ગરાસિયા હજી ફરાર છે.